વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં ભાજપ કાર્યાલયના ટોપ ફ્લોર પર આગ લાગી છે. આગની ઘટના પ્રકાશમાં આવી રહી છે. વડોદરામાં ભાજપ કાર્યાલયના ટોપ ફ્લોર પર આગ લાગી છે. સયાજીગંજ માનુભાઈ ટાવરના ટોપ ફ્લોર પર આગ લાગી છે. તો વડોદરામાં ટોપ ફ્લોર પર આવેલ ખાનગી મોબાઈલ ટાવરમાં આગ લાગી છે. વડોદરાથી આગની ઘટના પ્રકાશમાં આવી રહી છે. આગ લાગતા જ નેતાઓ અફરાતફરીમાં જોવા મળ્યા હતા. કાર્યાલય છોડીને રોડ પર આવી ગયા હતા. હાઇડ્રોલિક પ્લેટફોર્મ ફાયર વાહન લઈ પહોંચ્યા હતા અને ફાયર ઓફિસર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તો વડોદરામાં ભાજપ કાર્યાલયના ટોપ ફ્લોર પર આગ લાગી હતી. ઘટનાને પગલે નેતાઓમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો છે. સયાજીગંજ માનુભાઈ ટાવરના ટોપ ફ્લોર પર આગ લાગી હતી. તો ખાનગી મોબાઈલ ટાવરમાં આગ લાગી હતી. આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા Nilesh Brahmbhatt ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે નિલેશ, વડોદરામાં આગની ઘટના પ્રકાશમાં આવી છે, નેતાઓમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો છે, શું કહેશો?
જી હિનલ, વડોદરા શહેરમાં ભાજપનું મુખ્ય કાર્યાલય સયાજીગંજ મનુભાઈ ટાવર ખાતે આવેલું છે અને ભાજપ કાર્યાલય મનુભાઈ ટાવરના ટોપ ફ્લોર પર ખાનગી મોબાઈલ કંપનીનું ટાવર છે. એ ટાવરમાં આગ લાગી હતી અને આગ જે લાગી હતી એ એટલી ભયાનક લાગી રહી હતી કે મનુભાઈ ટાવર ભાજપ કાર્યાલયમાં બેસેલા પૂર્વ મેયર સુનિલ સોલંકી, અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ હર્ષદ પરમાર, અશોક ચૌધરી તેમજ સ્થાનિક કાઉન્સિલર જાગૃતિ કાકા રોડ પર આવી ગયા હતા. ફાયર બ્રિગેડને જાણ કરી હતી અને ફાયર બ્રિગેડે પ્રશંસનીય કામગીરી કરી છે કે હાઇડ્રોલિક જે એમની પાસે ફાયર વાહન છે એ જાતે નિકુંજ આઝાદ ફાયર ઓફિસર લઈને પહોંચ્યા હતા અને અત્યારે આગ કાબુમાં લેવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. અને જે રીતના માહિતી મળી રહી છે એ રીતના કાલા ઘોડાથી સ્ટેશન જતો માર્ગ હાલ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે અને ફાયર ઓફિસર નિકુંજ આઝાદ જાતે હાઇડ્રોલિક ફાયર વાહનમાં ઉપર પહોંચી અને આગને કાબુમાં લઈ રહ્યા છે અને હાલ જે ફાયર બ્રિગેડની ટીમ છે એ ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી રહી છે અને આગને ગણતરીની મિનિટોમાં કાબુમાં લઈ રહેશે તેવું સ્થાનિક ભાજપના નેતાઓ પણ કહી રહ્યા છે. જી હિનલ.
જી નિલેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો fire officer Nikunj Azad hydraulic platform fire વાહન લઈને પોતે જ ઘટના સ્થળે પહોંચ્યા છે. વડોદરામાં ભાજપ કાર્યાલયના ટોપ ફ્લોર પર આગ લાગી છે. નેતાઓમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો છે. નેતાઓ રોડ પર આવી ગયા છે. સયાજીગંજ પાસે મનુભાઈ ટાવરના ટોપ ફ્લોર પર આગની ઘટના પ્રકાશમાં આવી છે. ટોપ ફ્લોર પર આવેલ ખાનગી મોબાઈલ ટાવરમાં આગ લાગી છે. આગ લાગતા જ નેતાઓ અફરાતફરીમાં કાર્યાલય છોડી રોડ પર આવી ગયા છે.